કલ્યાણપુરા ગામે ડીજેના તાલે ગણેશ વિસર્જન કરાયું. સમગ્ર દેશમાં હર્ષોલ્લાસ વચ્ચે ગણેશ ઉત્સવનો પ્રારંભ થયો હતો, સાથે જ ગણેશ વિસર્જન યાત્રા નીકળી રહી છે, ત્યારે માત્ર શહેર જ નહીં પણ ગ્રામ્ય વિસ્તારોમાં પણ ગજાનંદ ગણેશ ઉત્સવનો દિવસે ને દિવસે અનોખો મહિમા વધ્યો છે. તો આવો આ ગણેશ ઉત્સવ પર રાધનપુરના કલ્યાણપુરા ગામ પર કરીએ એક નજર. રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે શ્રી શિવ યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવની ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી. સમગ્ર દેશમાં ગણેશ ઉત્સવની સામૂહિક ઉજવણી અઢારસો ત્રાણુંમાં લોકમાન્ય તિલક દ્વારા શરૂ કરી હોવાનું મનાય છે, ત્યારે ઐતિહાસિક નગરી પાટણમાં અઢારસો સિત્યોતેર ઇઠ્યોતેરમાં આ પરંપરા શરૂ કરાઈ હતી. આજે સમગ્ર મહારાષ્ટ્ર અને ગુજરાતભરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં ગણેશજીની મૂર્તિઓનું સ્થાપન કરી તેની ભક્તિભાવ સાથે આરાધના કરવાનો મહિમા છે. ત્યારે રાધનપુરના કલ્યાણપુરા ગામ ખાતે ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી થાય છે.
કલ્યાણપુરા ગામ ખાતે છેલ્લા સાત વર્ષથી ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. તેમાં સૌ ગામજનોનો સાથ સહકાર છે અને રાત્રિ દરમિયાન પાંચ દિવસથી ગરબા કરવામાં આવે છે. તેમાં ગ્રામજનો સૌ સભ્યોનો સાથે મળીને અમે ગરબાનું આયોજન કરીએ છીએ અને તે દરમિયાન આરતીમાં થાળ, પ્રસાદી અને તે બધી વ્યવસ્થા કરવામાં આવે છે.
રાધનપુરના કલ્યાણપુરા ગામમાં શિવ મંડળ તરફથી ગણપતિનો મહોત્સવ રાખવામાં આવે છે. છેલ્લા સાત વર્ષથી ભવ્યથી અતિ ભવ્ય પ્રોગ્રામ કરવામાં આવે છે. આજે પાંચ દિવસ પૂરા થયા અને ડીજેનો પણ રાસ ગરબાનું ઓલું રાખેલ છે. બોલો ગણપતિ દાદાની જય.
પાંચ. રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે શિવ મંડળ દ્વારા અહીંયા ભવ્યથી અતિભવ્ય ગણપતિનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા સતત સાત વર્ષથી, સાતમા વર્ષે અમે ઉજવણું કરી દીધું હતું અને આ વખતે અમે પાંચ વર્ષનો નિયમ લીધો છે. ગણપતિ દાદાને પાંચ વર્ષ અમે બેસાડી અને વરઘોડું આજે અમારે પાંચમો દિવસ પૂરો થયો છે. ડીજેના તાલથી સર્વ ગામજનો અને યુવાનો મંડળ તરફથી અમને ખૂબ સહયોગ અને સાથ મળે છે. તેથી અમે ભવ્યથી અતિ ભવ્ય વરઘોડું શિવના મંદિરથી આખા ગામની ગલીએ ગલીએ કાઢીએ છીએ અને ગામનો પણ ખૂબ સહયોગ અને સાથ અમને છે. તેથી અમારું વરઘોડું અતિ ભવ્યથી ભવ્ય નીકળે છે. બોલો ગણપતિ બાપ્પા! અરે ઘીના લાડુ, ગણપતિ બાપ્પા! બોલીએ ગણપતિ દાદાની.